ઘડતરમાં કેટલો મહત્વનો ભાગ ભજવે છે એના વિશે મારે એક વાર્તા કહેવી છે. એક નાનો એવો બાળક સ્કૂલમાં ભણવા જાય છે. બાળકને જ્યારે સ્કૂલમાં જાય છે ત્યારે પ્રિન્સિપાલ એને એક પત્ર આપે છે અને પત્ર આપીને કહે છે કે આ પત્ર તારે ઘરે જઈને જ વાંચવાનો છે. બાળક ઘરે આવે છે અને પત્ર એની માતાને આપે છે. જ્યારે એની માતા એ પત્ર વાંચે છે ત્યારે ચોધાર આંસુથી રડી પડે છે અને ખૂબ જ રડે છે. ત્યારે નાનો બાળક એની માતાને પૂછે છે કે માતા, તમે કેમ રડો છો? ત્યારે એની માતા જવાબ આપે છે કે તારી સ્કૂલમાંથી જવાબ આવ્યો છે કે તું ખૂબ જ હોશિયાર છો, તને અમે અમારી સ્કૂલમાં ભણાવી નહીં શકીએ, એટલે તમારા બાળકને તમે ઘરે ભણાવો. માતા આ વાતને સહર્ષ સ્વીકાર કરી અને ઘરે ભણાવવાનું ચાલુ કરે છે. માતા ભણેલી નથી તો રાત્રે ભણીને બીજા દિવસે બાળકને ભણાવે છે. સામાન્ય છે કે બાળક જ્યારે ભણતો હોય ત્યારે પ્રશ્નો થાય ત્યારે એની માતા રાત્રે ભણી અને બાળકના જવાબોના પ્રશ્નના જવાબ આપે છે. આવી રીતે બાળકને ભણાવે છે. બાળકને સાયન્સના પ્રયોગોમાં ખૂબ જ રસ હોય છે. ધીમે ધીમે એ બાળક સાયન્સના પ્રયોગો કરે છે. એની માતા દિવસે ઘરનું કામ કરે, રાત્રે ભણાવે, પોતે ભણે અને બાળકને ભણાવે છે. આવી રીતે એની માતા એ બાળકનું ઘડતર કરે છે. ધીમે ધીમે એ સાયન્ટિસ્ટ, એ બાળક છે મોટો થઈને મોટો સાયન્ટિસ્ટ બને છે અને એક એવી શોધ કરે છે જે આખા વિશ્વનો નકશો બદલી દે છે. આખા વિશ્વનો વિકાસ જે છે એ ખૂબ જ તેજીથી કરી દે એવી એને શોધ કરી હતી. જ્યારે એ સાયન્ટિસ્ટ મોટો થાય છે અને જ્યારે માતાનું અવસાન થઈ ગયું હોય છે ત્યારે એક દિવસ એ સાયન્ટિસ્ટ એનો જૂનો સામાન જ્યારે શોધતા હોય છે ત્યારે માતાનો લેટર એને મળે છે અને એ જે લેટર વાંચે છે ત્યારે એનું હૃદય 5 સેકન્ડ માટે થંભી જાય છે. એ પણ એ દિવસે ખૂબ જ જોરથી રોવે છે અને કહે છે, જે પત્ર ધીમે ધીમે વાંચે છે. પત્રમાં શું લખ્યું હતું? એની શાળાના પ્રિન્સિપાલે લખ્યું હતું કે તમારો બાળક છે મંદબુદ્ધિનો બાળક છે, અમે એ મંદબુદ્ધિના બાળકને અમારી શાળામાં નહીં ભણાવી શકીએ, તમારે એને બીજી જે સ્પેશિયલ બાળકોની સ્કૂલ હોય એમાં ભણાવવો પડશે. ત્યારે આપણે જોયું કે એ બાળક મંદબુદ્ધિનો હતો, પણ એની માતાએ એ સ્વીકાર ન કર્યું. એની માતાએ સ્વીકાર ન કર્યું કે મારો બાળક છે મંદબુદ્ધિનો બાળક છે. એની માતાએ નક્કી કર્યું કે મારા બાળકને મોટો થઈને મોટો વૈજ્ઞાનિક બનાવવો છે, મારા બાળકનું જીવતરનું ઘડતર હું નક્કી કરીશ, નહીં કે સ્કૂલ. અને એ બાળક હતો થોમસ આલ્વા એડિસન, જેના આપણે વીજળીનો બલ્બ છે, જે બલ્બના આધારે આપણે અત્યારે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. એ વીજળીના બલ્બની શોધ કરી હોય તો થોમસ આલ્વા એડિસન. મિત્રો, થોમસ આલ્વા એડિસને 1000 વખત પ્રયત્નો કરી અને આ વીજળીના બલ્બની શોધ કરી છે. આપણે જોયું, જો એની માતા ત્યાં જ હાર સ્વીકારી લીધી હોત કે મારો બાળક મંદબુદ્ધિનો બાળક છે, એને માતાએ સ્વીકાર કરી લીધું હોત તો આપણે આ વીજળીના બલ્બની શોધ કદાચ થોડીક મોડી થઈ હોત અને આપણે જે વિકાસ જે વિશ્વનો થયો છે એ ના થયો હોત. તો આપણે આપણા જીવનમાં આપણે એ શીખવાનું કે કોઈ પણ માતાને નાની ન આંકી આપણા બાળકના જીવતરના ઘડતરમાં તમારે સાથ આપવાનો છે. મિત્રો, ખાસ તો માતાઓએ જ પોતાના બાળકના વિકાસમાં સાથ આપવાનો છે. પુરુષો તો કદાચ ધંધે હોય, ગમે તે હોય, પણ પહેલું જે કામ છે માતાનું છે. આપણે કહેવત છે, એક માં 100 શિક્ષકોની ગરજ સારે. એવું કહેવામાં શા માટે એવું છે? કારણ કે જો માતા પોતાના બાળકને સરખી રીતે ભણાવશે, સારા સંસ્કારોનું ચિંતન કરશે, તો બાળક મોટો થઈને અવશ્ય જીવનમાં કંઈક ને કંઈક પ્રાપ્ત કરશે. તો આ વાત પરથી આપણે એ શીખવા મળે છે કે આપણા બાળકના જીવતરના ઘડવૈયા આપણે જ છીએ.